સમાચારોમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ફરી રહેલી સિટી બસ અનેક વખત બંધ પડી જવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે શહેરના માલવિયા ચોકમાં જ સિટી બસ બંધ પડી છે. સિટી બસ બંધ પડતા મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અવારનવાર સિટી બસ બંધ પડી રહી છે. અનેક સિટી બસ રસ્તા પર ધુમાડાના ગોટે ગોટા કાઢી રહી છે. ત્યારે મનપા એક તરફ ઇલેક્ટ્રિક બસો શરૂ કરવાની દાવા કરી રહી છે, ત્યારે બીજી તરફ જૂની અને ખખડધજ સિટી બસો રસ્તાઓ પર ચાલી રહી છે.
રાજકોટની સિટી બસના વધુ એક વખત ધાંધિયા સામે આવ્યા છે. રાજકોટના માલવિયા ચોકની ચોકન ખાતે જ સિટી બસ બંધ થઈ જવાની ઘટના છે તે વધુ એક વખત સામે આવી છે. ત્રંબાથી ત્રિકોણબાગ ખાતે જતી ચુમ્માલીસ નંબરની રૂટની આ બસ છે તે રસ્તાની વચ્ચે જ બંધ થઈ ચૂકી છે. મહત્ત્વનું છે કે કેટલા સમયથી આ બસ બંધ છે, ટ્રાફિક જે છે તે સર્જાઈ રહ્યો છે, છતાં પણ આ બસને ચાલુ કરવામાં કે હટાવવામાં પણ છે નથી આવી રહી. અવારનવાર છે તે સિટી બસો આવી જ રીતના બંધ થવાની ઘટનાઓ છે તે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આ સિટી બસ સેવામાં સામે આવી રહી છે. અનેક બસો એવી પણ હજુ દોડી રહી છે કે જે ધુમાડાઓના ગોટે ગોટા કાઢતી હોય તેવી બસો છે તે સામે આવતી હોય છે. એક તરફ સ્માર્ટ સિટીની અંદર ઇલેક્ટ્રિક બસો દોડાવવાનો દાવો છે તે મહાનગરપાલિકા કરી રહી છે, તો તમામની વચ્ચે આવા વરવા દ્રશ્યો પણ છે તે હાલ સામે આવ્યા છે કે જે સિટી બસો છે આ સિટી બસો રસ્તામાં ગમે ત્યાં બંધ પડી જવાની ઘટનાઓ છે તે છાસવારે છે તે સામે આવતી હોય છે. ત્યારે રાજકોટના માલવિયા ચોક ખાતે વધુ એક વખત સિટી બસ બંધ થઈ છે. ત્યારે બસ બંધ થતાં વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.